કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
નમસ્કાર. આપણે મા આશાપુરાનું જે પહેલ છે કચ્છડો ખેલે ખલકમેં, એકદમ સરસ આયોજન કરી રહ્યા છે, સ્પેશિયલી જયમલભાઈ સિંહ જાડેજા. અને આવીને આવી જે કચ્છની સત્યાવીસ પ્રતિભાઓને સંઘર્ષ ગાથા અને સફળતા સાથેના મેળાવડો જે કર્યો છે એ અવારનવાર maa_ashapura_news કરતા રહે છે અને ભવિષ્યમાં પણ આવા ને આવા સારા કાર્યક્રમો કરતા રહે એવી શુભેચ્છા.